Sabarkantha ના ચિલોડા હિંમતનગર હાઇવે પર સલાલા ગામ નજીક ગેસ ટેન્કરમાં લીકેજ થવાની ઘટના સામે આવી છે, જેના કારણે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. તો ગેસ લીકેજની જાણ થતાં જ સ્થાનિકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને પણ જાણ કરી છે અને ફાયર બ્રિગેડની ટીમે પણ ઘટના સ્થળે પહોંચીને લીકેજને કાબૂમાં લેવાના પ્રયાસો પણ શરૂ કર્યા છે. તો હાલ મહત્વપૂર્ણ સમાચારો સામે આવ્યા છે. Sabarkantha ના ચિલોડા હિંમતનગર હાઇવે પર સલાલા ગામ નજીક ગેસ ટેન્કરમાં લીકેજ થવાની ઘટના સામે આવી છે, જેના કારણે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો અને ગેસ લીકેજની જાણ થતાં જ સ્થાનિકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને પણ જાણ કરી હતી. તો અને ફાયર બ્રિગેડની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા જુગનુ ફોનલાઈન પર જોડાયા છે. જુગનુ, જે રીતે Sabarkantha ના ચિલોડામાં ટેન્કરમાં ગેસ લીકેજની ઘટના બની છે ત્યારે વધુ અપડેટ જણાવશો.
લખન, ચિલોડા શામળાજી નેશનલ હાઈવે નંબર 8 પર પ્રાંતિજથી આગળ ચિલોડા પાસે આગળ સલાલ પાસે આ ઘટના બની હતી, જેમાં ગેસ ભરીને જતી ટેન્કર અચાનક જ લીકેજ થતા ડ્રાઈવરે સમયસૂચકતા વાપરીને ટેન્કરને રોડની સાઈડમાં કરી દીધી હતી. ગેસ લીકેજ થતા એક તરફનો રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો અને એક તરફનો વાહન વ્યવહાર ચાલુ રાખવામાં આવ્યો હતો. નોંધનીય છે કે હાલમાં અંબાજી જતા પદયાત્રીઓની સંખ્યા, પદયાત્રીઓથી માર્ગ ઉભરાઈ રહ્યા છે, તે લોકોની સંખ્યા વધારે હોય છે અને તે જ હાઈવે ઉપર આ ગેસની ટેન્કર લીકેજ થતા વહીવટીતંત્ર પણ હરકતમાં આવ્યું હતું. પ્રાંતિજ, હિંમતનગર સહિતની ફાયર બ્રિગેડની ટીમો ત્યાં પહોંચી હતી અને તે લોકોએ જે ગેસ લીકેજ થવાની ઘટના હતી તેમાં પાણીનો મારો કરી અને એ સમગ્ર પ્રકરણ પર કંટ્રોલ કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જી.
આભાર જુગનુ સમગ્ર માહિતી આપવા બદલ.